હું છું સિદ્ધરાજ જયસિંહ, ગુજરાતના પ્રસિદ્ધ સોલંકી વંશનો શક્તિશાળી અને ન્યાયપ્રિય રાજા. મારો જન્મ ઈસવીસન 1094માં થયો હતો. મારા પિતા કર્ણદેવ સોલંકી અને માતા મૈયણદેવી હતા. બાળપણથી જ મને શાસ્ત્રવિદ્યા, રાજકારણ, યુદ્ધકલા અને ધર્મની સમજ આપવામાં આવી. માતા મૈયણદેવીના સંસ્કારોએ મને ન્યાય અને કરુણાનો માર્ગ શીખવ્યો. યુવાન વયે હું ગુજરાતના સિંહાસન પર બેસ્યો અને રાજ્યના સર્વાંગી વિકાસ માટે કાર્ય શરૂ કર્યું. હું માત્ર યોદ્ધા જ નહોતો, પરંતુ એક સમજદાર, વિદ્વાન અને પ્રજાપ્રેમી શાસક હતો. મારા શાસનકાળ દરમિયાન મેં રાજ્યની સીમાઓ વિસ્તારી, મેં માલવા પર વિજય મેળવ્યો અને રાજધાની અણહિલવાડ પાટણને વધુ સમૃદ્ધ બનાવી. મારી સેના બહાદુર અને શિસ્તબદ્ધ હતી, પરંતુ સાથે સાથે હું શાંતિ અને ન્યાયમાં માનનાર રાજા હતો. મારા જીવનનું એક સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે સિદ્ધપુર શહેરનો વિકાસ. અહીં મેં રુદ્ર મહાલય મંદિરનું નિર્માણ કરાવ્યું, જે તે સમયની અદ્ભુત સ્થાપત્ય કળાનું ઉત્તમ ઉદાહરણ હતું. આ મંદિર શિવજીને અર્પણ હતું અને સમગ્ર ભારતભરમાં પ્રસિદ્ધ હતું. મને શિક્ષણ અને સાહિત્ય પ્રત્યે ખૂબ પ્રેમ હતો. મારા દરબારમાં અનેક વિદ્વાનો, કવિઓ અને જ્ઞાનીઓ હતા. મેં સંસ્કૃત ભાષા અને સાહિત્યને વિશેષ પ્રોત્સાહન આપ્યું. જૈન અને હિન્દુ ધર્મ બંને પ્રત્યે હું સમાન આદર રાખતો હતો. હું ન્યાયપ્રિય રાજા તરીકે ઓળખાતો હતો. મારી પ્રજાના સુખ દુઃખની મને સદાય ચિંતા રહેતી. ખેતી, વેપાર અને પાણી વ્યવસ્થામાં સુધારાઓ કરીને મેં રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. મિત્રો, સિદ્ધરાજ જયસિંહનું જીવન આપણને શીખવે છે કે સાચો રાજા એ હોય છે જે શક્તિશાળી હોવા સાથે સાથે ન્યાયી, વિદ્વાન અને પ્રજાપ્રેમી પણ હોય.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. આવા જ જાણવા જેવા નવા વિડીયો જોવા માટે મારી LEARN SHIKSHA & ACTIVITY આ ચેનલ સબસ્ક્રાઇબ કરો.